ભારતનું એક એવું ગામ જ્યાંના ઘરોમાં દરવાજા નથી. આજે આપણે જાણીશું શનિ શિંગણાપુર ગામ વિશે. મિત્રો, આ ગામ મહારાષ્ટ્રમાં સ્થિત છે. આ ગામના દરેક ઘરમાં દરવાજા નથી અને આ ગામના બેંકોમાં પણ તાળા લગાવવામાં નથી આવતા. એવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ અહીંયા આવીને ચોરી કરશે તેને શનિ ભગવાનનો પ્રકોપ લાગશે અને તે વ્યક્તિને ભગવાન શનિની સાડાસાતીનો પણ સામનો કરવો પડશે. માન્યતાઓ અનુસાર એક વખત નદીના પૂરમાં એક કાળો પથ્થર તણાઈને આ ગામમાં આવી ગયો હતો અને તે જ રાત્રે ગામના સરપંચના સપનામાં શનિદેવ આવ્યા હતા અને તેમણે તે વ્યક્તિને કહ્યું હતું કે તે જે કાળો પથ્થર છે તેને ગામમાં ખુલ્લા આસમાનના નીચે સ્થાપિત કરવામાં આવે. જ્યારથી તે મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે ત્યારથી શનિદેવ ગામના લોકોની રક્ષા કરે છે અને આજે શનિદેવનું આ મંદિર ભારતભરમાં પ્રખ્યાત છે.